VADODARA શહેરના ઇલેક્શન વોર્ડ નંબર અઢારના મકરપુરા વિસ્તારમાં રોડ પહોળો કરવાની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારી સામે આવી છે. કામ દરમિયાન પાણીની મુખ્ય લાઇન તૂટી જતા મોટી માત્રામાં હજારો લીટર પીવાનું પાણી રસ્તા ઉપર બિનઉપયોગી વહી ગયું હતું અને લોકોની પરેશાનીમાં વધારો થયો હતો. પાણીનો ભારે વ્યર્થ થઈ જવાથી સ્થાનિક નાગરિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આસપાસના મકાન માલિકો અને વેપારીઓને પણ લાંબા સમય સુધી પાણી વિના ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે રોડ વર્ક કરતી એજન્સીની અણઘડ કામગીરી આ દુર્ઘટના માટે જવાબદાર છે. કામગીરી શરૂ કરતા પહેલા યુટિલિટી લાઇનની તપાસ ન કરવાના કારણે આ ઘટનાએ જન્મ લીધો હોવાનો દાવો પણ લોકો કરી રહ્યા છે. ઘટનાની જાણ થતાં તંત્રના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તૂટી ગયેલી પીવાના પાણીની લાઇનનું રિપેરિંગ કામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી છે કે પાણી સપ્લાય વહેલી તકે નિયમિત કરી દેવામાં આવશે. નાગરિકોએ હવે આ ઘટનાની જવાબદારી નિર્ધારિત કરવા અને ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય તે માટે કડક પગલાં લેવાય તેવી માંગણી કરી રહ્યા છે.
આ એકચ્યુઅલી મકરપુરા એસટી ડેપોની સામેનો જગ્યા છે અને અહીંયા રોડો પોર કરવા રોડ પહોળો કરવાની કામગીરી ચાલુ હતી. હવે એ દરમિયાનમાં જે કોન્ટ્રાક્ટર છે એની નિષ્કાળજી બહાર આવી છે, કેમ કે આનો મેપ હોય, મેપના આધારે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે ને મેપના આધારે કામ થતું હોય. MODI સાહેબનું સૂત્ર છે, ઘર સે જળ ઓર જળ સે ઘર તક. અત્યારે હાલમાં જે કોન્ટ્રાક્ટ, જે ઇજારો આપવામાં આવ્યો છે એની એટલી મોટી બેવડી નીતિ અપનાવી છે કે લાઇન તૂટી ગઈ છે અને મારા ખ્યાલ મુજબથી પાંચસોથી હજાર લીટર જેટલું પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે, જ્યારે કે લોકો પાણી માટે એક બૂંદ માટે તડપતા હોય છે. કહેવાનો મતલબ છે કે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જાડી ચામડીના અધિકારીઓ છે, એઓને પ્રજાથી કોઈ મતલબ નથી, ફક્ત અને ફક્ત એમના ગીસા ભરવાથી એમને મતલબ હોય છે. મારી એટલી ચીમકી છે કે જે તે અધિકારી દ્વારા આને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે એ અધિકારીની આ ભૂલના કારણે જો આગળ આ જોગવાઈ થઈ હોય, પાણી વેસ્ટ ગયું હોય, તો એને જેટલા ટન ગયું છે એ ઘન પ્રમાણે એની પાસે કાયદેસરનો દંડ વસૂલ કરવો જોઈએ, જેથી કરી બીજા કોઈપણ કોન્ટ્રાક્ટરને આ રીતનાનું ક્યારે પણ કામ કરવામાં આપે તો એની પૂરી ચકાસણી અને પૂરું ચેક કરી અને પછી જ આગળ રોડનું જે કંઈ કામકાજ હોય એ કરે.